Hello, I am Veena Patel. Today we are going to learn about how to pronounce English words. આજે હું તમારે માટે લઈને આવી છું અંગ્રેજીના શબ્દો કેવી રીતે ઉચ્ચારવા તેની રીત. એકવાર અંગ્રેજીના ઉચ્ચારો સમજી લો, પછી આપણે અંગ્રેજીના ગ્રામર ઉપર જઈશું. આ વિડીયો ફોનેટિક્સના, એટલે કે ખાસ કરીને English લિટરેચરના સ્ટુડન્ટ્સ માટે સ્પેશિયલ બની રહેશે. તો ચાલો શરૂઆત કરીએ એબીસીથી. Total alphabets are 26. આપણે એટલું તો જાણીએ જ છીએ કે અંગ્રેજી મૂળાક્ષરો કુલ 26 છે, પણ અહીં એની ડિટેલ્સ સમજાવવા માટે બધા જ મૂળાક્ષરો ટાઈપ કર્યા છે. ઓબ્વિયસલી આપણને એ બધા સિંગલ સિંગલ દેખાય છે એમના પોતપોતાના ખાનામાં, પરંતુ એ પ્રત્યેક લેટર જુદી જુદી રીતે ઉચ્ચારાવાની પણ સંભાવના છે. જેમ કે લેટર કેપિટલ એ લખ્યો છે, તેને જુદી જુદી વ્યક્તિઓ જુદી જુદી રીતે બોલે છે. જેમ કે અ, એ, એ, આ, એમ કુલ ચાર સંભાવનાઓ થઈ. તો પછી એવું બધાના અલગ અલગ ઉચ્ચારણ ઉપર કંઈ અંગ્રેજી ભાષા ચાલે થોડી? તેથી ફોનેટિક તેમના નિયમો બનાવી આપે છે. એ નિયમ મુજબ જ આપણે આ A to Z alphabets ઉચ્ચારવાના છે, તે પણ જ્યારે એ શબ્દોમાં બંધાય ત્યારે. તો એ 26 મૂળાક્ષરોના 44 સાઉન્ડ્સ થાય છે. તેની આ મુજબ ગણતરી કરવામાં આવે છે. 24 કોન્સનન્ટ્સ અર્થાત વ્યંજન છે, 12 પ્યોર વાઉલ્સ અર્થાત શુદ્ધ સ્વર છે, તેને મોનોફ્થોંગ્સથી પણ ઓળખવામાં આવે છે. 8 ડિફ્થોંગ્સ છે, એ પણ વાઉલ્સ જ છે, પરંતુ ગ્લાઇડિંગ વાઉલ્સ છે, એટલે કે એક સ્વર ઉચ્ચારણ પરથી બીજા સ્વરના ઉચ્ચારણ તરફ જતા સ્વર. આ રીતે કુલ 44 અવાજો નીકળે છે. આપણે એ દરેક વિશે સમજીએ.